સફળ થવા માટે વ્યક્તિએ ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. ધીરજ ખૂટી જતા વ્યક્તિ નિરાશ થઈ જાય છે, પણ ધીરજ રાખનાર વ્યક્તિના જીવનમાં અવસર જરૂરથી આવે છે. એક કુંભાર હતો. તે માટીના સુંદર વાસણો બનાવતો હતો. ઠંડીની મોસમ ચાલી રહી હતી. વાસણો બનાવતા બનાવતા તેણે સુંદર ચાર અને મોટા ઘડા પણ બનાવ્યા. આ ઘડા ઘણા સુંદર હતા, છતાં તેને કોઈ ખરીદી રહ્યું ન હતું. જ્યારે બીજા વાસણો વેચાઈ રહ્યા હતા. આ જોઈને ચારેય ઘડા ખૂબ દુઃખી રહેવા લાગ્યા. તેઓ પોતાની જાતને નકામા સમજવા લાગ્યા. તેઓ ઉદાસીમાં એકમેક સાથે વાત કરવા લાગ્યા. પહેલો ઘડો કહે, હું સુંદર મૂર્તિ બનવા માંગતો હતો, જેનાથી અમીરના ઘરની શોભામાં વધારો કરત. લોકો મને ધારી ધારીને નિહાળત અને હું ગર્વ અનુભવત. પરંતુ હું ઘડો બનીને રહી ગયો અને મને કોઈ પૂછતું નથી. બીજો ઘડો કહે, નસીબ મારું પણ ખરાબ છે. હું કોળિયો બનવા માંગતો હતો, જેનાથી લોકો રોજ દીવો પ્રજ્વલિત કરત અને ચારે બાજુ અજવાળું ફેલાઈ જાત. તો ત્રીજો ઘડો કહે, મારું પણ નસીબ બહુ ખરાબ છે. હું પૈસાને ખૂબ પ્રેમ કરતો હતો અને હું ગલ્લો બનવા માંગતો હતો. લોકો મારામાં પૈસા ભરત અને મને ખૂબ મજા પડત, પણ હું તો ઘડો બનીને રહી ગયો. આ વાત સાંભળીને ચોથો ઘડો હસવા લાગ્યો. ત્રણેય ઘડાને કહે, આ ચોથા ઘડાનો વ્યવહાર ગમ્યો નહીં. તેઓએ તેને પૂછ્યું કે તને કોઈ ખરીદતું નથી તેનું દુઃખ નથી તને? ચોથા ઘડાએ કહ્યું કે એવું નથી. હું પણ બાળકોના રમકડા બનવા માંગતો હતો. બાળકોનું હાસ્ય સાંભળવું મને ખૂબ ગમે. બાળકોને જોવા મને ખૂબ ગમે છે. પરંતુ એક ઉદ્દેશમાં સફળ ન થયા તો શું થયું? અવસરની કોઈ જ કમી નથી. થોડી ધીરજ રાખો, બીજો અવસર જરૂરથી મળશે. આ વાત ત્રણેય ઘડાને પણ ગમી અને તેઓએ પણ ધીરજ રાખવાનું નક્કી કર્યું. થોડા દિવસોમાં જ ગરમીની મોસમ આવી અને ઊંચા ભાવે આ ચારેય ઘડા વેચાયા. ગરમીની મોસમમાં તેઓ અનેક લોકોની તરસ છીપાવવા લાગ્યા. મોરલ: ધીરજ રાખવાથી સફળતાના અવસરો જરૂર આવે છે. અવસર ન મળવાથી કે એક અવસર જતો રહેવાથી નિરાશ થવાની જરૂર નથી. અવસરોની કોઈ કમી જ નથી, પરંતુ ગભરાયા વગર ધીરજ રાખવી છે એ બહુ જરૂરી છે, જેનાથી સફળતા જરૂર મળે છે. જો જીવનમાં સફળતા જોઈએ તો ધીરજ પણ રાખવી જોઈએ અને મહેનત પણ કરવી જોઈએ. મહેનત વગર પણ કંઈ મળતું નથી અને ધીરજ રાખ્યા વગર પણ કંઈ મળતું નથી. માટે જીવનમાં હંમેશા ધીરજ હશે તો કંઈનું કંઈ મળી રહેશે.